જે કોઈ લોકો હશે, પરિવાર છે ગામડાનો આજુબાજુનો, એ એમ કહેવાય કે પોતાના જે પિતૃ છે એની વિધિ માટે તમે જો આવેલા છે. તમે જો આખો પરિવાર છે. સરસ મજાનું રમણીય દ્રશ્ય છે. જય માતાજી મિત્રો, અત્યારે આપણે હળવદ તાલુકાના કેદાર ગામની અંદર આવેલ કેદાર ધરાની મુલાકાતે છીએ. ખાસ કરીને અમે જે છે બાબરીના વાળ જે છે એને પધરાવવા માટે અહીંયા આવેલા છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપ અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. આ એક સરસ મજાનું એમ કહેવાય કે સ્થળ છે અને ખાસ કરીને આ સ્થળ માથે જે પૈતૃક કાર્યો હોય એને એમ કહેવાય કે બહુ સફળતાપૂર્વક અને સારી રીતે અહીંયા કરવામાં આવતા હોય છે. ખાસ કરીને પૈતૃક કાર્યો માટે આ જે જગ્યા રહી બહુ સારામાં સારું સ્થળ જે છે એ ગણાય છે, કારણ કે આ જે નદી રહી એ મિત્રો બ્રાહ્મણી નદી તરીકે ઓળખાય છે. બ્રાહ્મણી નદીના બિલકુલ તટની આ બાજુની અંદર આ ડેમ જે છે એને બાંધવામાં આવેલો છે અને હાલની અંદર એમ કહેવાય કે ચોમાસું જે છે એ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને એક અને આગળની સાઈડમાં બે એમ કહેવાય કે જે ડેમ જે છે એના પાટિયા ખોલવામાં આવેલા છે. આપણે થોડાક અંદર જઈશું, જો કે ચોમાસાની અંદર ખતરો કહેવાય, જાજીવારામાં રોકાવાય નહીં, ગમે ત્યાં એનું ડેમનું જે છે બેની જગ્યાએ બીજા બે પણ પાટિયા ખોલવામાં આવી શકે છે. ખાસ કરીને જે નાયણબલી છે અને પિતૃના જે કાર્યો છે એના માટે આ જગ્યા જે છે એ ઉત્તમ કહેવાય છે અને ફોટોગ્રાફી માટે તો એમ કહેવાય કે આ જે જગ્યા છે એ 1 નંબરનો પોઈન્ટ કહેવાય છે. તમને હું અંદરથી દેખાડું, જાજીવાર તો આપણે અહીંયા બહુ નહીં કાઢીએ સમય, કારણ કે હાલમાં શું છે ચોમાસું ચાલી રહ્યું છે. આ તમે જુઓ અંદરનો એમ કહેવાય કે આ જે પથ્થરો જે છે એની ધાર, અને મારી સાથે મારા પ્રિય ધર્મપત્ની પણ જે છે એ આ વખતે હારે આવેલા છે. કેવું વાતાવરણ હે, મજા આવે એવું છે? અને તમે જોઈ શકો છો જે પાણી જે છે એ પૂરજોશની અંદર આવે એના હિસાબે જે એની પાણીની જે ઝેણ છે એ ઉડે છે, એ ખરેખર આપણને એવું લાગે કે જાણે વાદળા બાંધતી હોય. હાલ આપણે આમ હાલી થોડું.
આ જે પથ્થર જે છે ને બધા, એક એમ કહેવાય કે સેલ્ફી પોઈન્ટ છે, ફોટોગ્રાફીનો સારામાં સારો પોઈન્ટ આપણે જે છે આને ગણી શકાય. આગળ જે છે એની મેન ધારા છે, જેની અંદર એમ કહેવાય કે આ બધું જે પાણી રહ્યું નદીનું, જાણે છોડવામાં આવે તાણે આ બધું પાણી રહ્યું એ આની કોના બાજુનો ભાગમાંથી એક વેણ છે બ્રાહ્મણીનું. અને બ્રાહ્મણી નદી રહી એ મિત્રો પવિત્ર કહેવાય છે. આમ તો નદી જે છે એ દરેક નદી જે છે એ પવિત્ર જ કહેવાય. આપણે ખાસ કરીને ગંગા જે છે, ગંગાને તો પવિત્ર ગણતા હોઈએ છીએ, પણ નદી કોઈ એવી નથી. હા, એ ખરું કે માણસો જે છે એ નદીને એમ કહેવાય કે દૂષિત કરી નાખેલી છે. અને અહીંયા એટલી બધી ઝરણા આવે છે પાણીની કે આમ જોતા મજા આવે અને આમ જોતા પલળી જાય એવું લાગે, કારણ કે એટલી બધી ઝરણા આવે છે ને આપણને એવું લાગે કે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો. આ તમે જુઓ આ બાજુના ભાગે આ બીજું પાટિયું અને એક પાટિયું. ખાસ કરીને બે પાટિયા ખોલવાનો મતલબ તો એવો હશે કે જે વધારાનું પાણી હોય એ બહાર જતું રહે, કારણ કે કદાચ મેં માની લો કે ઇમરજન્સીની અંદર બીજા કોઈ પાટિયા ખોલવાના થાય તો પાણીનો જે છે એ અંદર ભરાવો ઝાઝો થઈ ન જાય. અને આ જે છે એ પોઈન્ટ તમે જુઓ, મને થોડીક બીક લાગે અહીંયા ઉતરતા, કારણ કે આપણને તરતા આવડતું નથી. આ પથ્થરની જે ચટાન છે, જોકે અમારી સાદી ભાષામાં અમે ખોપ કહીએ, પાણાની ધાર ખોપ, જે નીચેનો ભાગ હોય જેમાં પાણીના હિસાબે એમ કહેવાય કે માટી ધોઈને વહી ગઈ હોય એને ખોપ કહેવાય. અને આ સરસ મજાનું તમે જુઓ આખું એમ કહેવાય કે પથ્થરનું જ છે. જે લોકો એમ કહેવાય કે હળવદ અને ધાંગધ્રાના ગામડાની અંદર રહેતા હોય એના માટે ખાસમાં ખાસ એમ કહેવાય કે સારામાં સારો જે હોય પૈતૃક કાર્ય માટે સારામાં સારું સ્થળ હોય તો નજીકમાં નજીક એમ કહેવાય કે એક આરયુઈ આપણે કેદાર ધરો, અને બીજું જે છે એ આગળ દ્રૌપદી કુંડ, અને સૌથી પ્રખ્યાત જે છે મિત્રો એ તો તમને હું કહું કે જે તરણેતર છે એ તો વિશ્વ પ્રસિદ્ધ છે. અને તમે જુઓ અહીંયા બધા જે છે પૈતૃક કાર્યના એમ કહેવાય કે કોના ખરા તમને અવશેષો પણ જોવા મળે. આ એક મટકી છે જેને અમારી સાદી ભાષામાં અમે ગામઠી ભાષામાં કોયડી કહીએ, કોડિયું છે. અને
દીવા.
આ જુઓ તાળ કેવડી મોટી પડી ગઈ, પાણો નોખો પડી ગયેલો આખો આખો પથ્થર જે છે એ આ બાજુ એમ કહેવાય કે ધહી રહ્યો છે.
હા, મેં
હા, અને આ જે છે એ મિત્રો આ મેન વેણ છે, જે ડેમમાંથી જાણે પાણી જે છે એ ઓવરફ્લો થાય તાણે આ જે છે એ નદીનો વેણ છે મેન. આ નદીના વેણ મારફતે થઈને સીધું એમ કહેવાય કે રણની અંદર થઈને સીધું દરિયાની અંદર પાણી જે છે એ સમુદ્રને મળી જાય, નદી જે છે દરિયાની મળી જાય છે. ટૂંકમાં પહેલાં જે છે એ આ ડેમમાંથી નદી જે છે એ આમ તો પહેલાં અહીંયા ડેમ નહોતો, ડેમ તો ઝાઝાવરા નથી થયા, લગભગ બસ 12 વર્ષની કે 15 વર્ષની આજુબાજુમાં ડેમ જે છે એ બાંધવામાં આવેલો છે. અને એની મોરે એમ કહેવાય કે આ નદી જે છે આ આપણને દેખાય આ ટાઈપની આખી નદી હતી. અને જે મૂળ જૂનું મંદિર છે એ ડેમની અંદર મિત્રો આવી ગયેલું છે, એના હિસાબે એ મંદિરના દર્શન કરાવી શકાય એવા નથી. અને જે નવું મંદિર છે મિત્રો એ આપણે તમને ઝૂમ કરીને દેખાડીએ, અને ત્યાં વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી અલાવ નથી. આ જે છે એ નવું મંદિર છે. અને અમે જે હારે એમ કહેવાય કે બાબરીના જે કરના વાળ ને બધું હોય એ લઈને આવ્યા છીએ, પધરાવી એ પણ તમને અહીંયા દેખાડીશું. કદાચ મળે ટાઈમ તો ઓલા પણ જે સામે જો પોઈન્ટ રહ્યો અહીંયા ન નખાય, થોડોક અહીંયા નાખવું હોય તો ભલે અહીંયા નાખી દે. તારે પધરાવના હોય કે મારે પધરાવના? અત્યારે વાંધો નહીં, સારું હાલો. તો હવે આપણે જે છે જે કાર્ય કરવા માટે આવ્યા છીએ મિત્રો, આ તો એક એવો વિચાર હતો કે આપણે આવ્યા છીએ તો આવી જગ્યા જે છે સરસ મજાની જગ્યા છે, એના તમને દર્શન કરીએ. ખાસ કરીને એમ કહેવાય કે હળવદ અને ધાંગધ્રાની આજુબાજુમાં જે વસતા હોય એ લોકો જે પોતાનું એમ કહેવાય કે કોઈ પણ જાતનું પૈતૃક કાર્ય હોય, ખાસ કરીને પિતૃનું કાર્ય છે, નારાયણ બલિ જેવા યજ્ઞો છે, એ સિવાય પછી એમ કહેવાય કે ઘણા હરામણા છે, પછી ફૂલ પધરાવવાની વિધિ છે, અહીંયા બ્રાહ્મણ શીખે તમને ઉપલબ્ધ મળી જાય છે. કારણ કે અહીંયા આવો એટલે સ્થળ જે રહ્યું ને એની આજુબાજુમાં કોઈક ને કોઈક તમે પૂછપરછ કરો એટલે તમને એની માહિતી મળી જાય. તો અત્યારે તમે જો આ થેલી છે એની અંદર એમ કહેવાય કે બાબરીના જે બધા વાળ છે એને આપણે પધરાવી દઈએ. ચંપલ કાઢી નાખજો, કારણ કે આવું કાર્ય કરતા હોય તો એની અંદર જે છે આપણે ચંપલ મિત્રો કાઢી લેવા જોઈએ. લે અહીંથી હું પધરાવી દઉં, હોય અહીંયા કાઢીને મૂક બધા. પહેલાં કંકુ નાખ, કંકુ કાઢ પહેલાં. તો જેવું અમને અમારા એમ કહેવાય કે વડીલોએ સમજાયું એ પ્રમાણે અમે જે છે કે પહેલાં કંકુ અને ચોખા અને પછી જે વાળ છે, તમે જુઓ કંકુ પધરાવ્યું નાખ હજી આ કંકુ બરોબર, અને ચોખા નાખી દે. હવે આ ચોખા કંકુ નાખી દીધું, ચોખા જે છે એનો અભિષેક.
હવે વાળ બધા કાઢ મારા, આ અંદર જાય નહીં. આમાં કયા આપણા કયા હશે? ઘણા ખરા ભેગા થયેલા છે.
ગોગા ગોગા છોકરાને
હે, હા, તે એ ભલે એ બધા આપણે હાર જ કાઢી નાખો, કાઢી અહીંયા મૂક બધા.
આ ખાલી.
મને એવું લાગે છે કે ઝીણા હોય એને હાલને અહીં મૂકીને એટલે આપણે પધરાવી દઈએ. અને આ જે છે ને કાગળ બધા, આ એ ઋષિલના છે.
હા, ઋષિ.
આ છે બીજા અંદર કીના છે?
અને આ અગ્નિ.
આ એ અડુના. આમાં શું આ?
એમાં કઈ
હવે આ તું ચાલી રાખ, હું પધરાઈ દઉં. હોય આમ તો બંનેનો હાથ રાખીને હાલે, પેલો આમાં હાથ રાખ.
એ કારે નહીં.
ના, વારા વારા ફરતી આને હાથ રાખ. તો આ રીતે જે છે બંને અમે એમ કહેવાય કે સાથે છીએ, હું અને મારા પત્નીને તમે જોયા. તો આ વાળ જે છે એ એમ કહેવાય કે સાથે મળીને અમે જે છે પધરાઈ રહ્યા છીએ.
માતાજી બહુ ચાલે.
આ લઈ લે, હવે આ લઈ લે. તો આ જે છે એની મેળા એમ કહેવાય કે હમણાં આમ પાછળ વળીને પાણીની અંદર જે માર્ગ જે છે એના માર્ગે ચડી જશે અને એમ કહેવાય કે રણ અને રણના મારફતે થઈને પછી એમ કહેવાય કે સીધું જે સમુદ્ર છે એને મળી જશે.
આ પધરાઈ
તો આ તો વહી જશે આમ ફરીને.
ક્યાં વહી ગયા? હા,
આ પધરાઈ દે કંકુની બધું આખું ખાલી જ કરી નાખાય. તો મિત્રો આવું છે અહીંનું કામ. ખાસ કરીને લોકો જે છે મેં તમને વારે ઘડીએ બોલું હું. અને સામેના ભાગે એમ કહેવાય કે વરસાદનું જે પાણી છે એ આવી રહ્યું છે અને અમે ઘરે પહોંચીએ ત્યાં સુધીમાં કદાચ વરસાદ ફરી વખત થઈ જાય, કારણ કે સવારમાં હતો થોડોક. અને થોડોક તમને આગળનો નજારો જે છે મિત્રો એ હું દેખાડું અને પછી થોડાક શોર્ટ વિડીયો પણ આપણે બનાવવા છે. આ એક સરસ મજાનું તમે જુઓ પથ્થરો જે છે એને એ વખતે એમ કહેવાય કે અહીંથી જે કોઈ ખાણિયા હશે, કારણ કે પથ્થર જે છે કુદરતી રીતે તો નથી, તોડેલા છે. એ તો અહીંયા રહી જઈએ. નદીનું વહેણ હું તમને દેખાડું. આવું હે તારે આ બાજુ? તો આ હરવે હરવે હાલી આય. જ્યાં સુધી જવાશે ત્યાં સુધી હું તમને દેખાડું છું. ને મિત્રો વિડીયો જે છે એ થોડો લાંબો થઈ શકે છે. આ રસ્તે થઈને આપણે આ જે પંથ છે ત્યાં થઈને આમ થઈને આમ ત્યાં સુધી જઈશું. તું હરવે હરવે હાલી આય. અને અહીંથી આપણે ડેમનો જે નજારો છે એમ કહેવાય કે આખે આખો તમને જો વરસાદ તો થયેલો હોય, કાલ જ થયેલો હોય કે સવારમાં થયો હોય વહેલો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આજુબાજુના ગામડાના લોકો જે છે એમ કહેવાય કે સેલ્ફી અને વિડીયોગ્રાફી માટે, ખાસ કરીને રીલ્સ બનાવવા માટે અહીંયા ભેગા થઈ ગયા છે. અને સામેના ભાગે મેં તમને જે કહ્યું હતું કે અહીંયા પૈતૃક કાર્ય જે છે સંપન્ન કરવામાં આવે છે. જે કોઈ લોકો હશે, પરિવાર છે ગામડાનો આજુબાજુનો, એ એમ કહેવાય કે પોતાના જે પિતૃ છે એની વિધિ માટે તમે જો આવેલા છે. હવે ફૂલ પધરાવા આવ્યા છે, શું માટે આવ્યા છે આપણને ખ્યાલ નથી, પણ આ વિડીયો હું એમ કહેવાય કે આગેથી રેકોર્ડ કરી રહ્યો છું. તમે જો આખો પરિવાર છે. અને ખાસ કરીને વર્ષા ઋતુના સમયે શું છે કે જો પાણી છે એને છોડવામાં ન આવે તો પછી એમ કહેવાય કે પાણીનો ભરાવો વધી જાય અને ઓચિતાનું છોડવામાં આવે તો તકલીફ ઊભી થાય. એના માટે એમ કહેવાય કે એડવાન્સ જે છે પાણી જે છે એને અત્યારથી છોડવામાં આવી રહેલું છે. પછી એમ કહેવાય કે મોટી મોટી પહાડી ધારો આવેલી છે, એ પણ એક એમ કહેવાય કે સેલ્ફી પોઈન્ટ જ છે. સરસ મજાનું રમણીય દ્રશ્ય છે. પાણી છે, તમે જુઓ એની કેટલી તીવ્ર ગતિથી પાણી આવી રહ્યું છે. આપણે ઝૂમ કરીએ બંને દરવાજાને. આ છે મિત્રો એ ડેમ, અને આ જે લોકેશન રહ્યું ત્યાં જૂનું મંદિર જે છે એ આવેલું હતું, જે હાલ એમ કહેવાય કે પાણીની અંદર ગરકાવ થઈ ગયેલું છે. અને સામે જે દેખાય આ પોઈન્ટ, ત્યાંથી પાણીની આવક છે. અને નીચેથી મિત્રો અમે ગણ્યા તો જે ડેમ છે એની અંદર એમ કહેવાય કે 18 દરવાજા જે છે એ આવેલા છે, જેની અંદરથી 2 દરવાજા જે છે અત્યારે હાલમાં ખોલવામાં આવેલા છે. જે દરવાજો ખુલ્લો કરવામાં આવેલો છે એ જ દરવાજે આપણે અહીંયા ઊભા છીએ. અને આ છે નદીનો આગેથી દેખાતો નજારો.
અને મંદિર સુધી પહોંચવા માટે આ એક એમ કહેવાય કે જે પુલ છે એની વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે. ખાસ કરીને જે આ 18 દરવાજા છે એની બિલકુલ બાજુની અંદર આ પુલ જે છે એ બનેલો છે. તો અહીંયા આપણે કરીએ છીએ વિડીયોને પૂર્ણ અને મળીએ છીએ આવતા નેક્સ્ટ કોઈ આવા સ્થળની સાથે, એક નવી મુલાકાતની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.